હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ફરાળી સેવ. તેના માટે સ્વામિનારાયણ લોટ જે આવે છે તે લઈ લીધો છે અને મંદિરમાં પણ મળે છે અહીંયા અને દુકાન ઉપર પણ મળી રહે છે. અને આનાથી વસ્તુ એકદમ સરળથી બની જાય છે બધી. ફરાળી કસોરી, ફરાળી ભાખરી, ફરાળી રોટલી, ફરાળી સુખડી પણ મેં આનાથી બનાવેલી છે અને ફરાળી પૂરી પણ મેં બનાવેલી છે. અને હવે આપણે આજ સેવ બનાવશું. અને અહીંયા મેં એક વાટકો લોટ લીધો છે. આ ફરાળી જે છે તે ચાળીને લેવાનો. અહીંયા મેં ચાળી લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું ઉમેરશું અને થોડીક હિંગ ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે અને થોડીક હળદર ઉમેરી દઈશું અને એકથી બે પાવડા જેટલું તેલ ઉમેરી દઈશું. તમારે જેટલો લોટ હોય એ પ્રમાણે તેલ ઉમેરવાનું અને બધું મિક્સ કરી દઈશું. અને તમે હળદર ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો. અને બહારથી ફરાળી સેવડોની તમે લાવો એની કરતાં આવી રીતે સેવ બનાવીને ચા સાથે ઉપવાસમાં તમે ખાઈ શકો. અને હાથે કરીને બધું મિક્સ કરી દેજો. હાથેથી સરસ મિક્સ થઈ જાય છે. અને થોડું થોડું પાણી રેડતા જશું. અને બહુ ઢીલોય નહીં અને બહુ કઠણ નહીં તેવો લોટ બાંધી દેવાનો છે. આપણે સેવ જે પાડીએ ચણાની લોટની તેવી રીતે. ને ખૂબ મસળીને લોટ બાંધવાનો છે આવી રીતે. અને અહીંયા લોટ બંધાઈ ગયો છે. આવી રીતે લોટ બાંધવાનો છે અને પાંચથી દસ મિનિટ આપણે આને મૂકી રાખશું. અને અહીંયા મેં સેવ પાડવાનો જે હંચો આવે છે તે લઈ લીધો છે ને એમાં ઝીણી આવી જાળી આવે છે તે લઈ લેવાની. અને થોડુંક અંદર આપણે તેલ લગાવી દઈશું એટલે લોટ ચોટે નહીં અંદર, આવી રીતે. હવે જોઈ જશું આપણે અહીંયા દસથી પાંચ મિનિટ જેટલો થઈ ગયું છે અને આવી રીતે આપણે હંચામાં ઉમેરી દઈશું. અને અહીંયા મેં તેલ ગરમ પણ કરવા મૂકી દીધું હતું. અને હવે આવી રીતે આપણે સેવ પાડી લઈશું.
આવી રીતે તેલમાં સેવ પાડી લેવાની. જેમ આપણે ચણાની સેવ બનાવીએ છીએ તેવી રીતે જ તે પાડવાની. અને પછી પલટાવી લેવાની. અને લોટ જેમ બને એમ થોડોક ઢીલો રાખવાનો, કઠણ રાખશો તો તમારે પાડવામાં થોડુંક જોર કરવું પડે. અને આવી રીતે સેવને તળી લેવાની. જુઓ તમે, સરસ દેખાય છે. અને આવી રીતે આપણે બધી સેવ તળી લઈશું. ને એવી જ રીતે મેં બીજો બેચ પણ આવી અહીંયા તળી લીધો છે. અને ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા મારી ફરાળી સેવ તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બની છે. જુઓ તમે, એકદમ ક્રિસ્પી. અને તમે પણ કોઈ દિવસ આવી રીતે ફરાળી સેવ ન બનાવી હોય તો તમે બનાવજો, બહુ સરસ બનશે. અને તમને જો આ લોટ ન મળે તો તમે આવી જ રીતે રાજગરાના લોટની પણ બનાવી શકો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.